નવીન,
હા, આવો આવો, મજા.
મજામાં? ચમ આટા મારે ધાબા પર?
બસ મજા.
મેં તો નેચે પૂછ્યું તે કે એ તો ઉપર ઓટા મારે છે.
અરે પણ બહુ તકલીફમાં છું યાર.
શેને?
હા, 15,000ની નોકરીમાં કોઈ પૂરું થતું નહીં અને બહુ હાલ તકલીફ છું. લાઇટ બિલ ને ગેસના બાટલા ને બધું બહુ તકલીફ છે હાલ તો. એટલે હવે હું તમને શું કહું?
ટૂંકમાં 15,000માં તારે પૂરું નહીં થતું એમ?
નહીં થતું, 15,000માં કોઈ પૂરું થતું નહીં. ઘરનું ના બહારનું કે મારું કે કોઈ પૂરું થતું નથી.
જો એક વાત કહું તને, તને મારી સલાહ માનવી હોય અને તને તારા બનાવી ઉપર વિશ્વાસ હોય તો હું એક મસ્ત રસ્તો બતાવું.
હા, બોલો બોલો. બતાવો ને તો સારું યાર, તમારા જેવા ભગવાન નહીં.
જો ચો સુધી તું આ મજૂરી કરે લોકોના તો તારા એક સમય એવો આવશે ને કે તારી ઓફિસ હશે અને તારી આગળ પાછળ 8-10 જણા માણસો હશે.
સાચી વાત. બરોબર. બરોબર.
એવો ધંધો બતાવવો. અને એ પાછો ચેવો ખબર છે ને?
હમ.
વગર મૂડીનો ધંધો, રૂપિયો ત્રણ રૂપિયો નહીં નાખવાનો.
એવું? વગર મૂડી? તો તો સારું કહેવાય લે. હે?
જો સાંભળ, આઈડિયા કહું તને.
હમ.
તારે શું કરવાનું?
હમ.
તારા કોઈ સગા સંબંધી હોય ને, અને જો તારું બહુ બનતું હોય ને તને વિશ્વાસ હોય ને, એવા માણસો જોડે તારે જવાનું અને ગમે તેમ કરીને 5 લાખ રૂપિયા ભેગા કરી લાય તું.
બરોબર. હમ. હા, બરોબર. બરોબર.
હવે જો અમુક લોકો તને કદાચ પૈસા એમણી મેં આલે અને કોક તને વ્યાજે આલે તો ઘરનો છે એટલે તને કોઈ 1.5 કે 2 ટકે કે 3 ટકે આલે.
બરોબર. બરોબર.
એ 5 લાખ રૂપિયા તારા, 5 લાખ રૂપિયા તારા લાવવાના.
બરોબર.
એ 5 લાખ રૂપિયા તો તારા તો નહીં જ ને, તારા સગા સંબંધીના.
ના, મારા તો હમ, બરોબર.
હવે એ 5 લાખ રૂપિયા લાવીને તારે શું કરવાનું ખબર હે?
હમ.
બીજાના વ્યાજે ફેરવવાના લોકોના, પણ કેટલા ટકે?
એવું. બરોબર.
10 ટકે ને 20 ટકે.
બરોબર.
એટલે મહિનો થાય એટલે 10-20 ટકાનું વ્યાજ તું લે એટલે 50, 60, 70 હજાર વ્યાજ આવે તારું 5 લાખનું, બરાબર?
બરોબર.
અને તારા પેલા લોકોને કેટલા આલવાના? 2% હોય તો 2% અને 1.5% હોય તો 1.5% જ.
બરોબર.
એટલા તું આપી દે ને એટલે તને અંદરથી 8%, 7% મળે કે ના મળે?
મળે મળે.
તો બેઠા બેઠા તને કેટલા મળે? આ મજૂરી કરવી પડે.
હા, તો જબર.
એટલે હું તો તને એક જ વાત કહું છું, તું ગમે તે કર, આજના આજ જા અને તારા સગા સંબંધીઓ પાણ જા અને 5 લાખ ભેગા કરી નાખ.
સાચી વાત. બરોબર, તો આજે જ મારે જવું પડશે. બરોબર, તે હું ગમે તે કરીને 5 લાખ નો વળ પાડી દઉં છું અને હું તમને મળું પછી.
હા હા, 5 લાખ લે ને પછી હું જો તારા હિસાબ કરેલો, તું 5 લાખ લેવા જા ને હું હવે આવ્યો તો પણ મારે મોડું થઈ ગયું, રેવાય એવું નહીં.
બરોબર. ઓકે. ના ના, કશું વાંધો નહીં, હું તમને રિંગ કરું. મારા 5 લાખ રૂપિયા ભેગા કરી ગમે એના પાસેથી લાવી.
હા, એટલે તાર બને બેઠો હું ચિંતા કરે તું હેડ.
હા, તો બસ, તો બસ બસ, સારું. એ ભાઈ, આ તો વગર મૂડીનો ધંધો લાયો.
કેવો ધંધો લાયા છો?
5 લાખ રૂપિયા લાવવા છે અને મારે વ્યાજમાં ફેરવા, બરોબર? પણ હારે કોની પાસેથી લાવું એ ખાલી વિચાર કરું છું હાલ તો. બોલ.
તમે શું લેવા ચિંતા કરો? મારો ભાઈ બેઠો તો હા, આપણે બે જણા જઈએ મારા ભાઈ જોડે અને હું હલાય 5 લાખ રૂપિયા.
હેડો, જે તાર ભાઈ જોડે જે આવે છે.
હેડો તે અત્યારે જઈએ, જો આવો ધંધો મળતો હોય.
હા હા હા.
આવો આવો આવો.
હા, મજા?
મજા મજા કે મજામાં. બોલ બોલ બોલ, ચમ આવી? કોમથી આવી હતી કઈ?
ઓવા ભાઈ, સાચું કહું, એક દુઃખની વાત લઈને આવીશું.
શું દુઃખ છે? મને કે ને, હું બેઠો નહીં.
ભાઈ, હું તારી પાસે 5 લાખ રૂપિયા લેવા આવી હું. તું ગમે એ કર, પણ મને 5 લાખ લાવી આલ.
બોન, 5 લાખ તો આપું, પણ તાર ભાભીને મારે પૂછવું પડે. એને પૂછી લઉં, પછી તમને કહું. કોમલ બહારથી આવી હા.
મને ખબર હે તમારે બુન આયા એ. કોક કોમથી જ આયા હશે.
ઓ, 5 લાખ લેવા આવી હા.
તમારે હાલવા હોય તો હાલો, તમારા બુનને કહી દેજો કે 2% વ્યાજ થશે અને એવું કહી દેજો કે હું બહારથી લાવ્યો. જો તમે એવું કીધું ને મારા ઘરના તમારી પથારી ફેવરી કાઢે હું.
કે બોલ, 5 લાખ આમાં, બરોબર? આ તાર ભાભી આપ્યા, પણ તાર ભાભીએ કોકના જોડે લીધેલા 2 ટકે, બરોબર? તો 2% થશે.
ના ના, કશો વાંધો નહીં ભાઈ, તારું સારું થશે. તું મને 5 લાખ નો ટેકો કર્યો ભાઈ. બેસ ભાઈ, હું જવું, આવજો.
એ તો હું પકડ.
1 hour later.
મજામાં પ્રદીપ?
અરે હા હા નવીન, હો મજામાં.
મજામાં છે?
કેમ આવ્યો ભાઈ?
હા, પેલી વાત નથી કરી આપણે 5 લાખ વાળી?
હોવા હોવા હોવા.
એ હું જુગાડ કર્યા ગમે એમ કરીને અને ભેગા કર્યા 5 લાખ, બરોબર, લઈને આવ્યો છું.
હા, બરાબર. ના હોય, 5 લાખ તો લાયો તું, પણ કોઈને ખબર તો નહીં કે તું વ્યાજે રૂપિયા ફેરવા હોય?
તો હા, ના કોઈને ખબર નહીં, હમણાં નવો નવો રહેવા આવ્યો.
ખબર હે કોઈ? એટલે હવે એક કામ કર, બીજા કોઈને તો 5 લાખ તું હાલવા જાય તો મેળ નહીં પડે, પણ મને 5 લાખ હાલ દે અને 5 લાખ નું વ્યાજ હું તને હાલે.
બરોબર, વાત રેડી છે.
અને તારા તો વ્યાજે ગમે તે ના હાલે, બને ના હાલે, બીજા હાલવા જ છે કે.
બરોબર, મારે તો ડબલ થાય એટલે ઘણું છે.
બસ બસ, તાર તો એક કામ કર, આજ હોજે તું મને 5 લાખ હાલી જ જા.
હા, તો કશું વાંધો નહીં, હું આજે હું આવું છું લઈ તમને આલું, તમે તમારી રીતે ફેરવજો અને મને મહિને
હા હા, મારે ચોય ફેરવા નહીં, 5 લાખ તે મને આલ્યા બસ, હવે તારે નહીં જોવાનું.
કશું. ઓકે ઓકે, વાંધો.
5 લાખ નું હું શું કરું, તારે તો વ્યાજથી મતલબ.
હા બરોબર, મને મહિને હું આવ્યો.
બસ.
બરોબર.
પ્રદીપ, માર ભાઈ ચેમ આવ્યો તો?
અલ્યા, તારો ભાઈ 5 લાખ રૂપિયા લઈને આવ્યો હતો, તે એ બધા 5 લાખની જે વાત છે તો મારી હાડા બનેની વાત છે, બરાબર? એટલે તારે શું લેવા દેવા, તું અહીંથી ઊભી થઈને જા, હેડ નેકળ.
गोलमाल है भाई, सब गोलमाल है।
અરે આય નવીન આય, બેસ ભાઈ.
મજા?
હો મજા મજા,
શું કામ ધંધા ચાલુ?
બહુ સારી ચાલક છે મારા તો.
હવે પેલા 5 લાખ રૂપિયા તમને આપ્યા હતા ને મેં મહિના પહેલા, એનું વ્યાજ લેવા આવ્યો હું.
હા, તું મારી જોડે 5 લાખ નું વ્યાજ લેવા આવ્યો 10 ટકે?
હા, 10 ટકે.
એટલે ભાઈ સોનો મોનો અહીંથી ઊભો થઈને જતો રે વ્યાજ વાળી, પણ મારા વિમલ ખાવાના પૈસા નહીં ને તું મારી પાસે 10% વ્યાજ લેવા આવ્યો. જતો રે જતો રે, તને હજુ મારી ખબર નહીં
શું વાત કરો તમે યાર?
તો. અને જો ભાઈ 10% વ્યાજ માગે ને તો હું તો હાલત જઈને પોલીસ કેસ કરી દઈએ. હા.
તમે તો યાર કેવી વાત કરો હે? 5 લાખ રૂપિયા હું ચેમ ચેમ કરીને લાયો હે, તમે કહો હું કરોડપતિ બનાવી દઉં અને મને તો રોડપતિ બનાવી દીધો. આવું તો હોય બનાવી હે?
અલ્યા જતો રે ને ભાઈ, તું તને લાલચ હતી લાખોપતિ બનવાની અને હવે બનેવી ઉપર નાખે. તું ઊભો થઈને જા ભાઈ હેડ.
શું ખરેખર તમારે?
નીકળ નીકળ. આયા પાછા. હું એને જો કે લાખોપતિ બનવું છે ને એ પાછા બનેવી પહાણ આયા હતા રૂપિયા લઈને. જા જા ભાઈ અહીંથી. હેડ્યો આયો 5 લાખ નું વ્યાજ લેવા.